નમસ્કાર દોસ્તો, તમે જોઈ રહ્યા છો ABCPANCHAT, સાથે હું રાહુલ પાંડે. આજે અમે લોકો અમદાવાદના સર્કિટ હાઉસમાં આવીએ છીએ, જ્યાં અ, લારી ગલ્લાવાળા અ, એકત્રિત થયા છે અને સ્નેહ મિલનનું કાર્યક્રમ છે. આખો પૂરો કાર્યક્રમ શું છે એ જાણવા માંગીશું. જી, શું નામ છે આપણું?
રાજેન્દ્રસિંહ ચૌહાણ.
રાજેન્દ્રભાઈ, આજે અહીંયા એકત્રિત થયા છો, શું આ આખો મામલો છે?
આ મામલો એવો છે ને કે આખા અમદાવાદમાં જેટલા પણ લારી પાથરણાવાળા છે ને એમને જાગૃત કરવાનું, કેમ કે અમુક લોકો હોય છે જે રોડ ઉપર ધંધો કરતા હોય છે, સમજી એ લોકો મારું ઘણી પ્રમાણે અમુક ભણેલા હોય છે, અભ- અભણ હોય છે, એમનું કાયદાનું કે એવું કોઈ જ્ઞાન હોતું નથી. હાલાકી મને બી નથી ખબર પડતી, પણ આ રીતના લોકો જાગૃત થાય, આવી રીતના સ્નેહ ને આ બધું આ કાર્યક્રમ કરીએ તો લોકોને ખબર પડે કે આપણો અધિકાર શું છે, કે આપણે જે રોડ ઉપર ધંધો કરીએ છીએ તો એએમસીની ગાડી આવે, ભાગી જઈએ, આપણે સામે સવાલ નથી કરી શકતા કે તમે કેમ અમને ભગાડવા માંગો છો, બરાબર? એટલે એ લોકો જાગૃત થાય, એ લોકોની અંદર પોતાના સ્વાભિમાન માટે, પોતાના હક માટે લડવું ને એ લોકો આમ ટૂંકમાં જાગૃત થઈ જાય ને એ લોકો પોતાના સ્વાભિમાન માટે લડે અને એક થાય, અને જેટલા એક રહીશું એટલો ફાયદો થશે. ને અહીંયા આવવાનું કારણ એ જ હતું કે બધા ભેગા મળીને એક મોટું આંદોલન કરીશું અમે આવનાર સમયમાં. જેમ કે હમણાં પંદર વીસ દિવસ પહેલાં, દિવાળી પહેલાં અમે પૂર્વ ઝોનમાં મિટિંગ કરેલી અને હમણાં આવનારા દિવસમાં નવા પશ્ચિમ ઝોન પશ્ચિમ ઝોનમાં મિટિંગ કરીશું અને આવી રીતના દસથી વીસ હજાર લારી પાથરણાવાળાને ભેગા કરીશું અને પોતાના અધિકાર માટે લડવા માટે બધાને આગ્રહ કરીશું.
આજે કેટલા લોકો અહીંયા ભેગા થયા હતા અને અને અમદાવાદથી બધા આવ્યા હતા કે બધી અલગ અલગ?
અમદાવાદના આજે પંદરથી વીસ વિસ્તારમાંથી અહીંયા લોકો આવેલા, પશ્ચિમ, પૂર્વ, ઉત્તર ઝોન, દક્ષિણ ઝોનથી, અને બધા આવી રીતના આગળ બી મિટિંગ કરીશું અને બધાને ભેગા કરીશું અને પોતાના અધિકાર માટે લડતા શીખડાવીશું.
તો આપને શું કહેશો, આજે અહીંયા કેમ એકત્રિત થયા હતા?
આજે લારી ગલ્લા પાથરણા સંઘ દ્વારા અહીંયા નવા વર્ષનું સંમેલન યોજવામાં આવ્યું હતું અને એક ખાસ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેના થકી આખા અમદાવાદના સાતે ઝોનના વ્યક્તિઓને બોલાવવામાં આવ્યા હતા અહીંયા કે આવનારા સમયમાં કોર્પોરેશન જોડે મગજમારી ચાલે છે, દબાણ હટાવવાની કામગીરી ચાલે છે, જે સ્ટ્રીટ વેન્ડરનો અમલ નથી થયો તે કરવા માટે જે અમારા રાકેશભાઈ મહેરિયા દ્વારા જે સંમેલન યોજવામાં આવ્યું છે. અને આવનારા સમયમાં સાતે ઝોનમાં અમારી બે ઝોનની મિટિંગ તો સંપૂર્ણપણે પૂરી થઈ ગઈ છે, ઉત્તર ઝોન અને પૂર્વમાં. ત્યારે હવે જે બાકીના જે ઝોન છે તેમાં મિટિંગ અમે લોકો કરવાના છીએ અને આવનારા સમયમાં પૂરી સાતે ઝોનની મિટિંગ પૂર્ણ થયા બાદ આખા કમિશનર કચેરીનો ઘેરાવ કરવાનો છે. અમારો મુખ્ય ઉદ્દેશ એ જ છે કે આની અંદર દરેક લારી ગલ્લા પાથરણાવાળા ધંધાદારી છે એમને કાયમિકની સ્થાપિત રૂપ જગ્યા આપવામાં આવે અને જો જે ધંધો ના કરવા દેવો હોય તો ત્યાં સુધી, જ્યાં સુધી સ્ટ્રીટ વેન્ડિંગનું અમલીકરણ ના થાય અને કાયમીની સ્થાપિત જગ્યા ના મળે ત્યાં સુધી દબાણની કાર્યવાહી બંધ કરવામાં આવે, અને જ્યાં સુધી દબાણની કાર્યવાહી બંધ કરવામાં નહીં આવે તો આગળનું સંગઠન દ્વારા જે કમિશનર કચેરીનો અમે બધાએ સાથે મળીને ઘેરાવ કરવાના છીએ.
અત્યારે આપણે શું કરો છો?
જે મારો અત્યારે હાલ ચાની હોટલ અને પાન પાર્લરનો ધંધો છે.
દરરોજની શું આવક તમારી?
અમારી આવક તો પહેલાં જ્યારે સ્ટાર્ટિંગથી હતી ત્યારે ધંધો વ્યવસ્થિત ચાલતો હતો, પણ હમણાંથી કોર્પોરેશન દ્વારા જે તમામ ગલ્લો, કાઉન્ટર જે બધું હટાવી દેવામાં આવ્યું છે, એના થકી જ અમે આ આંદોલન શરૂ કર્યું છે.
આ મહાનગરપાલિકા લઈને જાય છે તમારો જે પણ લારી ગલ્લા જો બી હોય પાડીને લઈ જાય છે, તો કેટલા દિવસમાં મળે છે અને કેટલા પૈસા ભરવું પડે?
આમ તો એમ લોકોનું એવું કહેવું છે કે પિસ્તાળીસ દિવસ સુધી તમે કાયદેકર રીતે ફોર્મ ભરો તો તમને પિસ્તાળીસ દિવસમાં મળી જાય, પણ એવું નથી હોતું. આની અંદર એમના મનમાની ચલાવતા હોય છે ગોડાઉન પર રહેલા માણસો અથવા તો એમના અધિકારીઓ, કોર્પોરેશન અધિકારીઓ હોય તો એમના ખાનગીમાં જે પૈસા ભાઈ લેતા હોય છે કોઈ અલગ અલગ રીતે એમને, એટલે કોઈ બી પિસ્તાળીસ દિવસમાં છોડવામાં આવતું નથી. અને જો પિસ્તાળીસ દિવસમાં છોડવામાં આવે ત્યાં સુધી તો પેલાનો ધંધો પણ બંધ થઈ જતો હોય, એ રોજગારી કરીને કમાતો હોય છે, પિસ્તાળીસ દિવસ સુધી એ ઘર કઈ રીતનું ચલાવે એ બી સૂચવું રહ્યું.
મહેંગાઈ તમને કેટલી નડે છે?
અત્યારના જમાનામાં હાલ તો ધારો કે તમને બી ખબર છે કે મોંઘવારી ખૂબ વધી ગઈ છે અને નાના માણસો અત્યારે ખૂબ પરેશાન છે. જેમ કે અત્યારે અમે, હું ખુદ લારી ગલ્લાવાળો છું, પથરાવાળો છું, મારે બી ફેમિલી છે, મારે ઘર ચલાવવું અત્યારે જરા મુશ્કેલ છે, કારણ કે મારો રોજગાર માત્ર ને માત્ર ગલ્લો અને લારી ઉપર ચાની ચાલતો હોય છે. હું કમાવા માટે એક જ વ્યક્તિ છું, બરાબર? એટલે અત્યારે બહુ જ મોટી મુશ્કેલી પડી રહી છે જે આપણા રોજગારી માટેની.
તો આગળની શું રણનીતિ રહેવાની છે આપણે લોકોની?
અમારી સરકારશ્રીને અને કોર્પોરેશન, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની એક જ માગણી છે કે ખાણીપીણીવાળા હોય, શાકભાજીવાળા હોય, ફ્રૂટવાળા હોય, એમને તમામને એક સ્થાયી જગ્યા આપવામાં આવે અને એમને કાયદા રીતે એમના I card સાથે જગ્યા આપવામાં આવે અને એમને ત્યાં એક જગ્યા ફાળવી અને ધંધો કરવા દેવામાં આવે એવી માગણી છે.
તો બીજા જોડે પણ વાત કરવાનો પ્રયાસ કરું છું. જી, શું નામ છે આપણું?
નરેશભાઈ નરેશભાઈ
નરેશભાઈ, આજે અહીંયા બધા એકત્રિત થયા છે, શું આખો મામલો છે?
આ પોતાનું ઘર બસાવવા માટે, ઘર બસાવવાનું હાટું એક એકત્ર થયેલા છે. ઘર ઘર બસાવવા માટે, કારણ કે ધંધો નહીં હોય.
હા, હમ
આ બધા ફૂટપાવડી ઉપર અમદાવાદની અંદર ધંધો કરતા હોય છે, જે તે જગ્યાએ અમદાવાદની ફૂટપાવડી. એટલે એમાં કોર્પોરેશન એમ કે તમારે ધંધો કરવાનો અધિકાર નથી,
કેમ?
નથી નહીં કરવાનો ધંધો. અમે સરકાર સરકારની ઓકાત નથી નોકરી દેવાની, તો અમે અમે સ્વરોજગાર કરીએ છીએ, સ્વરોજગાર કરીએ છીએ. તો એ પણ એ તમારે રોડ ઉપર નહીં કરવાનો. તમે કરોડ રૂપિયાની દુકાન લો અને એમાં ધંધો કરો, તો આમાં હું અમે કરોડ રૂપિયા અમે રોકી આપતા હોય તો અમે કોઈ ધંધો ન કરી શકીએ.
સરકાર તો અત્યારે લોન આપી રહી છે, ગરીબો
આમાં લોન દસ હજાર રૂપિયાનું આવે શું? સાંભળો, ઉભર ઉભર, દસ હજારનું આવે શું? દિવાળી પહેલા દિવ્યા ભાસ્કરની અંદર ને ગુજરાત ન્યૂઝ સમાચારમાં જોઈ લેજો, ઓગણચાલીસ હજાર રૂપિયા પર ડે એક માણસને જોઈ છે મહિનાની અંદર. આ ગુજરાત સમાચાર વાળા, એટલે મેં નથી લખેલું, ગુજરાત સમાચારમાં આવેલું છે, તમે જોઈ લેજો, નોટ કરી લેજો. તો એ દસ હજાર લોન કરવાની શું? દસ હજારમાં હું કાંઈ ન આવે, સણા ન આવે અત્યારે દસ હજારના.
કેવી રીતે તમે તમારા ઘરના ગુજારણ કરો છો અત્યારે અને મહેંગાઈ તમને કેટલી નડી રહી છે?
મહેંગાઈ તો એની કોઈ સીમા જ નથી. ચાલીસ હજાર રૂપિયા ગુજરાત સમાચારે કીધેલું છે, ચાલીસ હજાર રૂપિયા અમદાવાદની અંદર એક ઘરને વપરાય, એક ઘરવાળાને ચાલીસ હજાર રૂપિયા જોઈએ છે તો કમ્ફર્ટેબલ જિંદગી જીવી શકે. હવે આ એના એના હાટું આ ઘર બસાવવાનું હાટું ભેગા થયા, કોઈ લારી બસાવવા હાટું નહીં, ઘર બસાવવા હાટું. અમારી પાછળ અમારું ઘર હોય છે, નકરી લારી નથી હોતી. મારા મમ્મી પપ્પા ગામડે રહે છે, એનું પણ અહીંથી જ ઘર હાલતું હોય, એ લારીમાંથી જ તે પાંચસો હજાર રૂપિયાનું મેં કામ કરતા હોય તો પાંચસો ગામડે જતા હોય, પાંચસો અહીંયા રહેતા હોય.
આપે શું કહેશો બેન, શું અહીંયા આજે કેમ ભેગા થયા અને શું તકલીફો પડી રહી છે તમને?
અમારે લારીવાળાની તકલીફ વધારે છે. ધંધા પાણી બહાર કરવા નહીં દેતા અમને. દબાણવાળા, મ્યુનિસિપાલિટીવાળા બધા બહુ હેરાન કરે છે. તો એક મહિને મહિને બંધ છે અમારું બધું.
એક મહિનેથી બંધ છે અમારે.
કોઈ તો પકડી જાય છે લારી અમારી.
લારી લઈને આવીને તો પકડી જાય છે, દબાણ વાળા પકડી જાય છે.
બજાર આપ્યું છે પણ કોઈ કામનું નથી, પબ્લિક એ અંદર આવતું નથી.
પબ્લિક અમુક બીજી બજાર આપી પહેલા નગર ગાર્ડન હે, ત્યાં પબ્લિક આવતું નથી, બરાબર?
હા,
અમારે અહીંયા દૂર પડી જાય ને અમને બહુ આગું, દો બે કિલોમીટર આગું આપ્યું, અમારો ધંધો થતો નથી ત્યાં. હવે એક મહિનો થઈ ગયો, અમે લારીઓ વાળા ક્યાં ક્યાં જઈએ કહો? અમારો પરિવાર તો હોય ને પાછળ, તોય અમને હેરાન કરે છે પોલીસ વાળા.
ફેરી મારી છે તો લારી લઈ લેશે.
તોય કાંટા લઈ ગયા, છત્રી લઈ ગયા, બધું લઈ ગયા અમારું.
કેટલા દિવસમાં તમને તમારે લારી
એક મહિનો થયો દિવાળી વખતમાં જ પૈસા નહીં ભર્યા હજુ અમે.
કેટલા પૈસા ભરે?
હજી અમે ધંધો નહીં ચાલે.
એ લોકો એવું કહે કે તમારે પૈસા નહીં ભરે એવું કીધું.
વસ્તુ જ નથી છોડાય તો ક્યાંથી પૈસા છોડ વસ્તુ છોડાવવા માટેનો પૈસા જ નથી બનતા. એક બાજુ સરકાર અમને ગરીબ કલ્યાણ લોક મેળા યોજે છે, ધંધા રોજગાર માટે લારી ગલ્લા આ તે બધું આપે છે, અને બીજી બાજુ સરકાર પાછું છીનવી લઈ જાય છે. સૌ
અમને જગ્યા આપી ને તો એવું કીધું કે તમારે બાર હજાર રૂપિયા ભરવો પડશે તો જ તમને જગ્યા મળશે. હવે અમારી પાસે બાર હજાર તો છે નહીં, તો અમે કેવી રીતે જઈએ? પચીસો રૂપિયા ભાડું કર્યું અમારે મહિને.
એક બાજુ એક બાજુ સરકાર દાવો કરે છે કે આટલી નોકરી આપીશું, આટલું આ આપીશું, તેમ આપીશું. એક બાજુ અમને લોન આપે છે અને એક બાજુ એ જ જગ્યા છીનવે છે.
તો શું તમારી માંગ શું છે? તમે સરકાર સામે શું રજૂઆત છે?
અમારી અમારી સરકાર જોડે એક જ માંગ છે કે અમે જુઓ, મોટાને મોટી તકલીફ હોય છે, નાનાને નાની તકલીફ હોય છે. સૌથી પહેલો મુદ્દો તો એ છે કે તમે અમને રોજગાર ધંધો નહીં આપો, તમને નોકરી આપો. નોકરી ના આપો તો પછી અમને કર્મા પરમાનન્ટ ક્યાંક સ્થાપિત જગ્યા આપો, એવી જગ્યા આપો કે અમે અમારું ગુજરાન સાહેબ, બધી વસ્તુ ભીખ માંગીને પૂરું કરી શકીએ, પણ આ પેટનો ખાડો પૂરો કરવા માટે અમને કોઈ કોઈ ઘડી ઘડી, હા, કારણ કે અમારે ધંધો રોજગાર જાવું ક્યાં?
આધાર તો આપવો પડે ને.
અમારે છોકરાનું ભણતર, એજ્યુકેશન, એક બાજુ આરટીઆઈની ઓફર કરે છે, આરટીઆઈમાં અમને નંબર નથી લાગતા, ખાલી વાતો થાય છે બસ. એ તો એ લોકોના મળતિયાઓને જ મેળ પડે છે, બાકીનાને નથી. બીજા કોઈના આવા જે ગરીબ માણસોને જે અમારું કોઈ શોષણ, કોઈ ધ્યાન કોઈ ધ્યાન નથી.
અમારું તો કોઈ સાંભળતું જ નથી.
પણ આ તો સરકાર ગરીબોની સરકાર છે કહેવામાં આવે છે
નથી, અમીરોની સરકાર
ક્યાં સરકાર
અને પૈસા આપી રહ્યા છે લોકોને ધંધા કરવા માટે.
છે, અમીરની સરકાર છે, અમીરોની સરકાર છે.
સરકારે અમુક જગ્યા આપીને અમુક જગ્યા આપીને
એક બાજુ આપે છે ને એક બાજુ છીનવે છે, એનું મિનિંગ શું?
અને આ મોદી અને મોદી સાહેબ તો કહી રહ્યા છે કે ભાઈ ગરીબોની.
મોદી સાહેબ ઘણું બધું સારું કરે છે, પણ મોદી સુધી મોદીને ખબર નથી. પહેલા કોંગ્રેસમાં ભ્રષ્ટાચાર હતો, હવે ભાજપમાં ભ્રષ્ટાચાર છે. ઘણો ભ્રષ્ટાચાર છે, એ આપ લોકોને નહીં દેખાય. જ્યારે તકલીફ પડે ત્યારે એમને ખબર પડે. બધી વસ્તુમાં
તો તમે રજૂઆત કરી છે તમારી આ માંગને લઈને તમે તમારા કોર્પોરેટર કે વિધાયકના?
ઘણું બધું છે. તો એકવાર વોટ લઈ ગયા પછી કોઈ બાપો જોતું નથી, કોઈ જ પાછળ જોતું નથી.
તો હવે પાછો તો હવે પાછો election આવવાના છે,
હમણાં election આવવાના છે તો પબ્લિક આમાં શું છે, મેઇન પોઈન્ટ શું છે, જ્યારે ચૂંટણી આવે છે ને ત્યારે લોકોને લોભાવી લાલચ આપીને આમ તેમ અને વોટ લઈ જાય છે.
હવે તમારી રણનીતિ શું રહેવાની છે?
અમારી તો રણનીતિ એમ રહેવાની છે કે અમને ધંધો રોજગાર અને રેસિડન્ટ રહેવાનું વ્યવસ્થિત નહીં મળે ત્યાં સુધી અમે આ કોઈ સરકારને નક્કી નહીં કરી શકીએ.
તો શું નક્કી, મતલબ કહેવાનો મતલબ તમે વોટિંગ નહીં, વોટિંગ નહીં, ના વોટ તો તમા ના ના વોટિંગ કરવાનો તમારા અધિકાર છે, તમારા અધિકારથી વંચિત ના કરો.
નક્કી અમારે જે વોટિંગ જ નહીં કરવાનું, વોટરનો જ બહિષ્કાર કરવાનો છે. કોઈ
પણ એમનો અધિકાર નહીં અમને રોજ રોજ હાલવાનો.
પણ પણ અમને એ લોકો જ અધિકાર વંચિત રાખે છે, એ લોકો જ રાખે.
કોને વોટ આપ્યા હતા?
મેં તો હવે હું શું કહું, મારાથી હું બોલી શકું એમ નથી. સવા મણનું તાળું છે મારા વાકે.
એ તો ખબર છે, ટેક્સ ભરો છો.
હું પોત ટેક્સ ભરું છું, બધું જ કરીએ છીએ. ટેક્સ ભરવાના જ પૈસા, હવે ધંધો જ છીનવાય છે તો ટેક્સ ક્યાંથી ભણીએ? છોકરાનું કરીએ કે લગ્ન કરીએ કે પેટ્રોલ પુરાવીએ કે કઈ જગ્યાએ ક્યાં ક્યાં શું કરીએ? અમારું મહેંગાઈ તો નડે જ છે ને.
મહેંગાઈ તમને કેટલી લાગે?
મહેંગાઈ સૌથી મુદ્દો જ મહેંગાઈ છે, મોટામાં મોટો મુદ્દો મહેંગાઈ છે. ભણતરમાં કશું નથી. પાછું અમારો રોજગાર માટેની પરમાનન્ટ જગ્યા વેન્ડર કાર્ડ આપે છે, એ જ જગ્યા ઉપર અમારો ધંધો છીનવાઈ જાય.
દરરોજ તમારે કેટલાનું આવક થઈ જાય છે?
કશું જ આવક નથી અત્યારે. કાલ કાલ છસો રૂપિયાનો ધંધો થયો, છસો રૂપિયાની અંદર છ માણસને સવાર સાંજ કઈ રીતે જમવાનું?
તમે કહો છો કે પિસ્તાલીસ દિવસ લાગે છે લારી છોડાવવામાં, તો પછી તમે શું કરો છો એ ટાઈમે?
પિસ્તાલીસ દિવસ
પિસ્તાલીસ દિવસ કેવી રીતે તમે ઘરના ગુજારણ કરો?
જેમ તેમ ના જેમ તેમ જેમ તેમ આગા પાછું કરીએ છીએ, કોઈકથી વ્યાજી રૂપિયા લઈએ છીએ, હા, દાગીના અમારા જે કોઈ અમારી જોડે જે સેફ્ટી હોય છે એ બધું ગીરવે મૂકી અને ગમે તેમ કરીને એને લઈએ, બંગલે જાય કોક જોડે આમ તેમ, પછી મજૂરી બી કરવી પડે, પછી છૂટક મજૂરી બી કરવી, કોકનું કામ બી, બંગલા કામ, કચરા પોતા કામ. અમારા હાલ અમારા વિસ્તારમાં આજુબાજુના સારા મોટા લોકોના ઘરમાં જ કચરા પોતી કરીને ગુજરાન ચલાવો, કારણ કે નોકરી નથી, રોજગાર નથી અને ભણતર બી નથી, અમારા એજ્યુકેશન નથી. સૌથી મુદ્દો તો એજ્યુકેશન નથી. અને લોકો સાઉથ હા ભણવા જાય છે ને,
તમારા છોકરા ભણવા જાય છે? તમારા છોકરા ક્યાં, સરકારીમાં છે?
સરકારીમાં જ જાય છે ને, પ્રાઇવેટમાં તો ક્યાંથી ભણાવી શકીએ? અમારા છોકરાઓ આઈટીઆઈમાં, આઈટીઆઈ માટે મેં બહુ મહેનત કરી પણ છોકરાઓને મળ્યું જ નથી. આઈટીઆઈમાં અમને ચાન્સ જ નથી મળ્યા. શું કરીએ?
રાઇટ ટુ એજ્યુકેશન કહેવા માંગો છો કે આરટીઆઈ જે જે આવે છે?
અરે આઈટીઆઈમાં મળે તો, આઈટીઆઈમાં અમને ચાન્સ મળતો હોય તો સૌથી બેસ્ટ.
આઈટીઆઈ નું ફોર્મ આવે ને
મેં ચાર વાર ફોર્મ ભર્યા, ચાર વાર રદ થયું છે. શું કરવાનું?
શું કહેવા માંગશો મોદી સાહેબના?
મોદી સાહેબ, મોદી સાહેબની રીતે મોદી સાહેબ ઓકે છે, પણ નીચેનો જે માણસો છે એ ભ્રષ્ટાચાર છે. જે નીચેનું જે પેનલ છે ને આખી, એ ભ્રષ્ટાચાર છે.
તો હવે શું કરશો એના માટે?
હવે એના માટે આપ ખૂબ ખૂબ અભિનંદન તમને પાઠવું છું. અમારો અવાજ મોદી સુધી સાંભળવો જોઈએ કે નીચેના જે વચોટિયાઓ છે એની તપાસ કરો, એની જે તપાસ કરો. અને એને હમણાં હમણાં થોડાક દિવસ પહેલા જ પેલું હમણાં આ બીજે બીજે વાળું પેલું કયું આવ્યું કૌભાંડ, ભારતીય જનતા પાર્ટીનો કોઈક મહેસાણા હિંમતનગરથી જે છ હજાર કરોડ રૂપિયાનું ફુલેકું કર્યું, ભારતીય જનતા પાર્ટીનો જ માણસ હતો. કોણ હતું ખ્યાલ હોય તો સાહેબ, હમણાં મેં ન્યૂઝ પર જોયું, એ લોકોને કાંઈ જ નથી. અમે નાનો ગુનો કર્યો તો અમારી અમારી વાટ લાગી જાય છે.
કાલે જ આવ્યું, બે દિવસ થયું,
કાલે જ સો ટકા ને ત્યાં કશું જ નથી, પણ અમે નાનો કોઈ ગુનો કરીએ તો અમને તકલીફ કરી દે.
છ હજાર કરોડનું.
હા હા, ન્યૂઝ જોઈએ છે ને, મોદી સાહેબને રોજ જોઈએ છે.
એ તમે છાપા વાંચો છો?
મોદી સાહેબ ઘણું બધું સારું કરે છે, પણ છેલ્લે એના નીચેના માણસો બધા વચોટિયાઓ તકલીફ કરે છે. મેઇન પોઈન્ટ તો એ છે.
શું કહેશો બેન આપે,
કોઈ અમારી ગરીબની કોઈ સાંભળતું નહીં, કોઈ કાર્યવાહી અમારી નહીં.
શું તકલીફો પડી રહી છે હાલ?
આપણે અભી હાલમાં તો અમને છે એ મજૂરી મજૂરી કરીને ખાવાના ફાંફા થઈ ગયા છે અમારા. ધંધા લૂંટી લીધા, બધું લઈ લીધું. એક બે મહિને છે અમારી રજા પડી ગઈ છે. ફેરી મારીએ તો એ કાંટા લઈ લે, લારીઓ લઈ લે અમને કે તમારે અહીં હા રોજ ખાવા વાળા. હવે છોકરા કેવડી મોટા, અમારા ખવડાવવાનું શું એમને મોટા કરીને? હવે એવી સુવિધા થયેલી થઈ ગઈ.
અમારે જ્યાં મુદ્દો હોય ને લારીનો, અમે જ્યાં વેચ વેચીએ ને ત્યાં અત્યારે અમારે ખાલી કરાવી દીધી જગ્યા, અને અત્યારે ઘરે બેઠા બે બે મહિનેથી.
આ બાજુ આવતી આગળ જા.
અને સરકાર મ્યુનિસિપાલિટી વાળાએ એ કે અહીંથી ઉઠાઈ જ લો કે તમે લારીઓ કે.
કોણે ખાલી કરાવી? શું કહે છે?
હવે અમે જઈએ ત્યાં જ્યાં એટલે અમને જગા અમે.
શું તમે કઈ ગેર ગેર ગેરકાયદેસર કઈ કઈ શું?
એમને એમને નહીં ખબર. એમને એમને હમણાં પેપરમાં જાહેરાત કરી, સેટેલાઇટ જોધપુર ગામમાં પેલું દેરાસર મંદિર જોડે અમને જગ્યા ફારી દીધી, એ અશોકનગર જોડે એ જગ્યા અમને આપી નહીં પાછી. મેં કે તમને ત્યાં હું પૂછવા ગયો ત્યાં કે પ્લોટ બને હે તમારા જોધપુરની માર્કેટ ત્યાં બને હે કે, તો અમે કીધું સારું કહું. પછી પંદર વીસ દિવસ પછી કામ બંધ થઈ ગયું ને ડાયરેક્ટ પ્રહલાદનગર કામ ચાલુ થઈ ગયું. પંચોતેર ટકા કામ થઈ ગયું ત્યારે અમને જણાવ્યું કે પ્રહલાદનગર તમારું માર્કેટ બન્યું એમ કીધું. અને પચીસો રૂપિયા ભાડું કે એ લોકો સાહેબો કે પચીસો રૂપિયા ભાડું ભરવું પડશે તમારે. હવે સરકારી જગામાં આટલું બધું ભાડું હોય?
આજે તમે એકત્રિત થયા, શું આ તમારી હવે મુખ્ય માંગ છે?
અમે એટલે થયા કે અમને જે જગ્યા પાસ કરી લઈએ પાછી આપી દો, પેપરમાં જાહેરાત કરીએ પાછી આપી દો. અને જ્યાં જગ્યા આપી છે ત્યાં ચાલતો નથી ધંધો. ગ્રાહકો આવવા માટે તકલીફ પડે. ત્રણ કિલોમીટર દૂર માર્કેટ આપી છે, ગ્રાહક કે અમારે સો રૂપિયા તો ભાડું બગડે છે, અમે એટલે બધે ક્યાંય નહીં, અમે આજુબાજુની દુકાનોમાંથી લઈ લેશું. તો અમે ક્યાં જઈએ?
મહેંગાઈને લઈને શું કહો છો?
હા,
મહેંગાઈ નડે છે તમને?
મહેંગાઈ નારાજ છે ને. હવે છોકરા ભણાવવાના અમારે કેવી રીતે પૂરું બધું કરવાનું? રોડ ઉપર વેચીએ તો રોડ ઉપર નહીં વેચવા દે, સોસાયટીમાં તો બાર વાગ્યા પછી જવા નહીં દેતા, ફ્લેટોમાં ઘૂસવા નહીં દેતા, તો કરવાનું શું અમારે? મેગા સિટી બનાવે તો અમારા માટે થોડી બનાવે છે, પબ્લિક માટે?
રાતે ત્રણ વાગે માલ લેવા જઈએ છીએ, રાતે ત્રણ વાગે માલ લેવા જઈએ છીએ અમે, બરોબર છે.
એ તો બધા કરોડપતિ માટે બનાવે.
એમાં વચમાં ચોરી છપ્પા વાળા કેટલા પડ્યા તો અમે જીગર કરીને માલ લાવીએ છીએ, ધંધો કરીએ છીએ, બરોબર છે. એ તો એ કોઈ જોતું જ નથી અમારે. અમારી સેફટી શું? રાતે અમને ચપ્પુ વાગી જાય તો અમારી સેફટી શું? કોઈ જવાબદાર?
કેમ ચક્કુ વાગી જાય? આ તો મેગા સિટી છે ને, અને અ, આપણા અહીંયા મોદી સાહેબના
મેગા સિટી છે. મારે મારા ખુદના મારા જીજાજીની જ વાત કરું છું કે આ પંદર દિવસ પહેલા જ છે ને એના દસ હજાર રૂપિયા કાપીને લઈ ગયા છે, બોલો. ખીચું કાપીને લઈ ગયા છે રિક્ષામાંથી જ.
જમાલપુર છે.
ગુજરાત મોડલ તો આખું દેશમાં વાત.
તો હું કહું છું કે આ દેશ આટલું મોટું છે, હું કહું છું કે આટલું દેશ આટલું મોટું છે તો આ ગુજરાત શું કરી રહી છે એ જ ખબર નથી પડતી.
પોલીસ વાળો કેસ સાંભળતા જ નહીં ને આપણો.
પોલીસ જ મેન ગુંડા હ, પહેલી વાત તો પોલીસ વાળા જ ગુંડા હ.
શું કહો છો? કેમ?
એ જેમ કે દારૂનો, પછી આ લુખા બધા બે બે લાખ રૂપિયા ભરણ લે પોલીસ વાળા.
આટલું આટલું કહેતા તમને, આટલું આટલું કહેતા કરાવતા અમારું સાંભળ્યું નહીં તો
જે બે નંબરનો ધંધો કરે ને એમના પાછળ બે બે લાખ રૂપિયા ભરણ લે ને અમે કહેવાય જઈએ ને તો બેન કે અમે શું કરીએ, અમારે કોઈ સાંભળતા જ નથી. એટલે એમનું બધું ભરણ પોષણ થઈ રહ્યું ને અમારે બધા છોકરાઓ ગરીબ મરી જ રહ્યા. એટલે શેર લાઈન શેર ખાઈએ ને એવું કરો, અમારે એવી માંગણી હ.
હવે અમારે જોધપુરમાં જ્યાં માર્કેટ આલી છે ત્યાં આજુબાજુ વાળા કમ્પ્લેન કરી છે કે અહીંયા માર્કેટ ના જોઈએ કે લારીઓ વાળા ના જોઈએ અમારે કે. તો ગરીબ અમીરોનું સાંભળો તો ગરીબોને જગ્યા ના આપો, ગરીબોનું ના સાંભળો.
ના, એ વાત બરાબર છે, પણ લારીના કારણે થોડોક રસ્તો જે જામ થાય છે એના માટે બી.
રસ્તો જામ થાય છે. જે વ્હીકલ અમારા જોડે પોતે જે ગ્રાહક લેવા આવે ને એ બી પોતે દાદાગીરી જ કરે છે કે અમારા ઘર પાસે વેચે છે ને પછી દાદાગીરી કે તારા બાપનો રોડ છે એમ કે.
હા. હમ.
તો અમારે કરવાનું શું?
અમે નમસ્તે કરીને એમ કહીએ છીએ કે સાહેબ સાઈડમાં લઈ લો ને, તમારા બાપનો રસ્તો છે અહીંયા, એમ આ રીતે કરીને વર્તન થાય છે.
એમ કહીએ કે ચલો સાઈડમાં લઈ લો, સાઈડમાં લઈ લો, તો કે તારું થોડું, તું નહીં આપીશ તો બીજાના પાસે લઈશ કે એમ કે. તો ટ્રાફિક તો થવાનું, એ લોકો જ નહીં માનતા હોય છે, અમે ક્યાંય માનીએ?
તો હવે અહીંયા આજે બેઠક થઈ, હવે શું અ, તમારે લોકોનો નિર્ણય?
ત્યાં તો કોઈ જવાનું જ નહીં વેચવા એમ કે બધા.
ના ના, આજે તમારી અહીંયા જે બેઠક થઈ, અહીંયા શું હવે
એ એમને
રાખી
નિર્ણય,
સારું લાગ્યું છે,
સારું લાગ્યું.
શું નિર્ણય લેવામાં આવ્યો?
અમને એ સારું લાગ્યું છે અને એમને લાવવાની જરૂરી છે અમારે. અમને એ પર્સનલ છે, બીજો કોઈ પર્સનલ નથી લાગતો અમારે.
આવાવાળા ચુનાવમાં એ ભાઈને તમે ઊભા કરવાના.
અમને એવું લાગે છે અમને એવું લાગે છે કે એ માણસ અમારું કંઈક સારું કરશે, અમને એવું લાગી રહ્યું છે. અમે મહિલા મંડળમાં જઈએ છીએ તો અમારું કોઈ સાંભળતા નથી.
હવે હવે
બહાર ખાને વાત કઈ ચાલે છે, અંદર ખાને કઈ વાત ચાલે છે એ ખબર નથી પડતી.
હવે તો ઘરના ગુજારણ માટે હવે શું કરશો?
ઘરના ગુજરાન માટે હવે લડીશું ને કઈ બી કરશું, યા તો અમે નહીં કાં તો યા નહીં, બેમાંથી એક તો વસ્તુ થશે કે નહીં થાય. આમે અમારે એક મહિનેથી તો રોટલા બંધ થઈ ગયા છે ખાવાના, તો દસ દિવસ બીજું ખેંચી લેશું, શું થશે અમે આગળ બી જોશું. એ આ નહીં તો આ રસ્તો આવવાનો જ છે.
તમે રજૂઆત કરી હશે સરકારમાં યા તમારા કોર્પોરેટર વિધાયકોના પાસે?
અમે મહિલા મંડળમાં ગયા છે, અમે કેસ દાખલ કર્યો છે અમારા લારીવાળાનો કે ભાઈ આ રીતે અમારી જગ્યા જે અશોકનગરની આપી હતી, અશોકનગર પહેલા પહેલાથી જ દેરાસર આપ્યું હતું, ત્યાંથી અમને અમને કોરોના ટાઈમમાં અમને લોકોને ત્યાં સારું ભાવી ગયું હતું, સારું અમે ધંધો સારી રીતે ધંધો કરતા હતા.
કોરોનામાં ખાલી કરાવી
તો પહેલા પ્રથમમાં અમને ત્યાંથી ધીમે કરીને કોરોના ટાઈમ લાવ્યો, કોરોના ટાઈમનો વાંક કાઢીને અમને બહાર કાઢી નાખ્યા છે, બરોબર છે. ભાઈ તમે લોકો તમે લોકો જયારે લોટસ સ્કૂલની સામે વેચતા હતા ને ત્યાં પાછા જતા રહો, તમને કોઈ હટાવશે નહીં, બરોબર. લોકો લારીવાળા કહે છે, અમે નથી કહેતા આવું, લારીવાળા બધા કહે છે કે અમને અહીંયાથી હટાવડાયા છે, હટાવડાયા છે. બીજા નંબરમાં એક વાત છે કે ત્યાંથી હટાવડાયા એમને પાછા જોધપુર માર્કેટમાં નાખ્યા. જોધપુર માર્કેટમાં અમને બે ચાર એક વર્ષ ચાલ્યું છે, બરોબર છે. હવે ત્યાંથી પછી ઉપરથી ઓર્ડર આવ્યો છે કે તમારે દિલ્હી પાર્લામેન્ટથી ઓર્ડર આવ્યો કે તમારો હવે અહીંથી જગ્યા હટાવવી પડશે તમારે.
પણ મોદી સાહેબ તો કહેતા હતા કે મારા ગુજરાતની બહેનોનો કોઈ પણ તકલીફ થાય તો મને લેટર લખીને મોકલજો.
પણ લેટર કે ક્યાં આપવાનું? મોદી સાહેબને આપવાનું, પણ લેટર લખીને આપવાનું ક્યાં?
દિલ્હી જ્યાં રહે છે સાહેબ.
દિલ્હી પણ જવા તો જોઈએ ને.
ના, પણ તમે તમે લખીને પોસ્ટ ઓફિસમાં તો મોકલી શકો.
હા, તો એ કરી શકીએ.
હા, એ કરી શકે.
જાગૃત કર્યા તો એ કરી શકીએ.
હા, તો હવે એવું એ જ કરવાનું છે. પછી જો બહુ ત્રાસી થઈ જશે, અમે પરિસ્થિતિ નહીં સંભાળી શકે તો અમે નાતાબારી કરી દઈશું, રોડ પર બેસી જઈશું. આ તો અમે પછી મરી જઈશું.
હવે સરકાર અમને તરફ દસ હજારની લોન આપે, વીસ હજારની આપે, અમે જેમ તેમ કરીને ભરી બી દઈએ છીએ. પણ એ ભરીએ કે હવે પચાસ પચાસ હજારની લોન આપે, અમે લઈ બી લીધી, પણ હવે ધંધો નહીં તો ભરીએ કેવી રીતે? એટલે અમારી ક્રેડિટ ખરાબ થઈ જવાની. એટલે અમને જે મકાન પાંચ દસ લાખનું મકાન લેવું એ બી અમે ના લઈ શકીએ. એટલે અમારે હા વેલ્યુ અમારી ઘટી ગઈ છે.
તમે લોકો વોટ કર્યા હતા? વોટિંગ કર્યા?
વોટિંગ કરીએ તોય કઈ ફાયદો નહીં.
કો- કોણે કર્યા?
આપણે તો કહીએ ભાજપને જ આપીએ આપણે તો.
તો છતાં પણ તમને આ તમારા સાથે આવું થાય છે?
હા, એવું જ થાય.
મકાનમાં બી જે બી સરકાર ડ્રો પાડે છે ને એ વચવાળા પે- બધા લઈ જાય છે મકાનમાં. ગરીબને ખાલી પાંચ જ મકાન હાથમાં આવવામાં આવે છે. સાત વાર ફોર્મ ભરાવવામાં
તો બેન કહેવામાં આવે છે ગરીબોની સરકાર.
ગરીબોની કોઈ છે જ નહીં, રૂપિયા વાળાની સરકાર છે. અત્યારે ગરીબોની તો છે જ નહીં. ગરીબ હોય તો અમે આટલી માંગણી કરે જ નહીં સરકારી.
સરકાર ગરીબ નહીં હોય તો અમે આટલા હેરાન થઈએ ના થઈએ ને તો ભાઈ અમે મંગળવાર જ ના આવીએ ને, અમને બધું મળી જાય તો અમે શું લેવા આવીએ અહીંયા? કહો, ટાઈમ વેસ્ટ કરવા આવીએ?
આ સરકાર પછી ખોટું કહે છે?
તો ખોટું જ કરે ને.
ગરીબને
તમને એવું એવું નક્કી ના તો જોધપુરમાં એકવાર ખાલી આવજો અને ત્યાંનું મોલ જોજો કે શું અમારા ઉપર વીતે છે.
તમે આવો એક વખત, જોજો કે લારીવાળા કેટલા વખત હેરાન કરે છે.
માર્કેટ બન્યું ને ત્યાં બી તમે જોઈ લેજો કે ઘરે બસો નો બસો ચોવીસ પથારા બનાવ્યા છે, બસો ચોવીસ પથારા બનાવ્યા છે, એમાં પચાસે ગ્રાહક આવતા નહીં અંદર.
અમે એ જ વિચારતા હતા કે
ને અંધારું પર ગ્રાહક કે અમે ત્યાં આવશું જ નહીં કે,
ત્યાં આવે તો અમે જવાબદારી.
બસ એટલું જ.